કે તમારો ભરોસો અમને ભારી, એ એવો ગરવો દાતા.
જય ગિરનારી મિત્રો, આવી રહી છે ગરવાગઢ ગિરનારની પરિક્રમા. કહેવાય છે કે સોરઠ દેશનો સંચર્યો ને ન ચડ્યો જો ગઢ ગિરનાર, રેવતી દામોકુંડ નાયો નહીં તો તારો એડે ગયો અવતાર. 2025ના વર્ષની ગિરનાર પરિક્રમા શરૂ થવા જઈ રહી છે, ત્યારે આ વિડીયોમાં તમને સંપૂર્ણ માહિતી આપી દઉં કે ક્યારે પરિક્રમા શરૂ થશે, ક્યારે પૂર્ણ થશે, કઈ તારીખથી શરૂ થશે અને ત્યાં જવા માટેની શું વ્યવસ્થા છે, ત્યાં ક્યાં રોકાવું, ક્યાં જમવું અને પરિક્રમાની અંદર કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું, કયો સામાન સાથે લઈ જાવો, શું સાથે ન લઈ જવું, તમામ બાબતો આપણે સમજાવીશું આ girnar parikrama 2025 સ્પેશિયલ વિડીયોમાં. તો જોડાયેલા રહેજો છેલ્લે સુધી. કહેવાય છે કે ભગવાન શ્રી કૃષ્ણએ પણ આ ગિરનાર પરિક્રમા કરી હતી, એટલે પરિક્રમાનું આગવું અને ધાર્મિક મહાત્મય છે. આ ગિરનાર પરિક્રમાની શરૂઆતની વાત કરું તો સાધુ સંતો દ્વારા સૌ પ્રથમ આ ગિરનાર પરિક્રમા થતી, પછી ધીમે ધીમે એની સાથે ભક્તો જોડાણા અને હવે વ્યાપ વધતો ગયો અને ભક્તોની સાથે સાથે લોકો પ્રવાસનની જેમ પણ જોડાવા લાગ્યા. કોઈ અહીં ભક્તિભાવથી આવે છે તો કોઈ પ્રકૃતિને માણવા આવે છે તો કોઈ ખાલી મજા લેવા આવે છે. તો સૌથી પહેલાં એ વાત કરું મિત્રો કે ગિરનાર પરિક્રમાને તારીખની સાથે કશું લેવા દેવા નથી, એ માત્ર તિથિઓ મુજબ યોજાય છે. એટલે કે કાર્તિક સુદ અગિયારસથી કાર્તિક સુદ પૂર્ણિમા એટલે કે દેવ દિવાળી સુધી યોજાય છે. હવે જો બે તિથિ ભેગી હોય તો 4 દિવસની હોય અને અથવા તો 5 દિવસની હોય. હવે આ વર્ષે વિવિધ માધ્યમોની અંદર ઘણા એમ કહે છે કે 1 નવેમ્બરથી 5 નવેમ્બર સુધી છે, તો કોઈ મેસેજ એવા આવે છે કે 2 નવેમ્બરથી 5 નવેમ્બર સુધી છે, એટલે કે કોઈ 4 દિવસનું કે કોઈ 5 દિવસનું. હવે એક્ઝેક્ટ આ જ્યારે તંત્ર દ્વારા અને ત્યાં ગિરનાર સાધુ મૌડી મંડળ છે એનો જે નિર્ણય આવે તો એની વિધિવત જાહેરાત થતી હોય છે અને જેવું પરિક્રમા શરૂ થાય એવું ત્યાંથી તમને અપડેટ હું પ્રયત્ન કરીશ કે મારા moje Gujarat Instagram page ઉપર તમને એની અપડેટ આપીશ. પણ શક્ય હોય તો 1 તારીખે સવારે તમે ગિરનાર પહોંચી જાઓ તો વધારે સારું. અને એક ટિપ્સ એ પણ આપી દઉં કે ગિરનાર પરિક્રમામાં પહેલે દિવસેથી જોડાઈ જાઓ તો થોડો વિશેષ આનંદ આવશે. હવે ગિરનાર પહોંચવું કઈ રીતના, તો જુનાગઢથી ભવનાથ તળેટીએ જવું પડે છે અને ભવનાથ તળેટીથી પછી ત્યાં આગળથી ગિરનાર પરિક્રમાનો રૂટ શરૂ થાય છે. પણ તળેટી સુધી જવા માટે આપ જો બહારથી જુનાગઢ આવતા હોય અને તમારી પ્રાઇવેટ વાહનમાં આવતા હોય, પ્રાઇવેટ વ્હીકલ તમારી કાર હોય કે બીજું કોઈ વાહનમાં આવતા હોય, તો વાહન ત્યાં એટલી બધી ટ્રાફિક હોય, લગભગ 10થી 15 લાખ લોકો ગિરનાર પરિક્રમા કરે છે, એટલે એટલી ટ્રાફિક હોય કે તમારું વાહન ભવનાથ તળેટી સુધી જવા દેવામાં આવશે નહીં. એટલે તમારે તમારી પાર્કિંગની વ્યવસ્થા જુનાગઢ સિટીમાં કરવી પડે. અથવા બીજો ઓપ્શન એ છે કે તમે બસ સ્ટેન્ડ, કોઈ એસટી બસમાં આવો તો બસ સ્ટેન્ડથી તળેટી સુધીની સ્પેશિયલ પરિક્રમા સ્પેશિયલ બસો તંત્ર દ્વારા મૂકવામાં આવે છે, તો એ તમને સૌથી ઇઝી રહેશે. અને રિક્ષાઓ પણ જુનાગઢ સિટીથી પરિક્રમાના રૂટ સુધી એટલે કે ભવનાથ તળેટી સુધી ચાલુ હોય. પછી એ ટ્રાફિક ઉપર ડિપેન્ડ છે, વધારે ટ્રાફિક હોય તો એ બંધ હોય તો તમારે એસટીમાં પણ જવું પડે, તો આ વાતનું ધ્યાન રાખવું. ગિરનાર છે એક તપોભૂમિ છે. કહેવાય કે સિદ્ધ 84ના બેસણા છે, 64 જોગણી જ્યાં બિરાજે છે, જ્યાં સાક્ષાત માં અંબા બિરાજે છે, ગુરુદત્તના જ્યાં બેસણા છે, નવનાથ જ્યાં બિરાજે છે. આવો અદ્ભુત ગિરનાર, 5 પર્વતો અને 866 જેટલા મંદિરો, આવી અદ્ભુત ધાર્મિક જગ્યા એટલે ગિરનાર. તો એની પરિક્રમા છે તો એનું ધાર્મિક મહત્ત્વ પણ અનેરું હોય. તો જો તમે ધાર્મિક દ્રષ્ટિએ પરિક્રમા કરવા માગતા હોય તો હંમેશા તિથિઓ મુજબ જ પરિક્રમા કરવી અને તંત્ર દ્વારા જે કંઈ સૂચનાઓ આપવામાં આવે છે એનું પાલન કરવા આપ સૌને વિનંતી કરું છું. હવે જ્યારે પરિક્રમા શરૂ થાય છે ત્યારની તમને ટૂંકમાં વાત કરું તો એક તો પ્લાસ્ટિક સદંતર બંધ છે આ પરિક્રમાની અંદર. પ્લાસ્ટિકમાં કોઈ સામાન પેક કરીને આવતા નહીં. ત્યાં સંસ્થાઓ દ્વારા પણ તમને પ્લાસ્ટિક લઈ લેવામાં આવશે અને પછી તંત્ર દ્વારા પણ ફોરેસ્ટના જવાનો હોય છે, તંત્રની ટીમ હોય છે, એ પણ સઘન ચેકિંગ થાય છે અને પ્લાસ્ટિક તમારું લઈ લે છે. પછી તમારો સામાન વેરવિખેર થાય એના કરતાં એ મુજબ તૈયારી સાથે આવવું કે પરિક્રમાની અંદર પ્લાસ્ટિક લઈને આવવું નહીં. હવે પરિક્રમાના રૂટની વાત કરું તો 36 કિલોમીટરનો આ પરિક્રમાનો રૂટ છે. તમે ભવનાથ તળેટીથી પરિક્રમા શરૂ કરશો એટલે 12 કિલોમીટર ચાલશો એટલે ઝીણા બાવાની મઢી આવશે, જ્યાં તમે રાત્રિ રોકાણ પર કરી શકો અને અસંખ્ય અન્નક્ષેત્રો ત્યાં તમને ભોજન કરાવવા માટે આતુર હશે. એ અન્નક્ષેત્રોની જે સેવા આપે છે ગિરનારી મહારાજ એને ઘણું આપે, કારણ કે એવા દુર્ગમ ક્ષેત્રની અંદર જે રીતે ત્યાં બધા અન્નક્ષેત્રો ચલાવે છે, જે લોકોની સેવા કરે છે, એ ખરેખર અદ્ભુત છે. તો 12 કિલોમીટર તમે ઝીણા બાવાની મઢીએ રોકાઈ પણ શકો અને ત્યાં તમને જમવાનું પણ મળશે. પછી ઝીણા બાવાની મઢીથી માળવેલા સુધી બે રૂટ છે પરિક્રમાના. એક જે સરકડિયા બાજુથી જાય છે, સરકડિયા હનુમાન થઈને માળવેલા જાય, અને એક શોર્ટકટ બીજો છે. જો તમે શારીરિક રીતના બહુ સક્ષમ હોય તો શોર્ટકટ મારજો, બાકી ટૂંકા રસ્તાઓ થોડા વધારે અઘરા પડે. તો ત્યાંથી 8 કિલોમીટર તમે જશો એટલે માળવેલાની જગ્યા આવે. ત્યાં પણ પ્રસાદીની વ્યવસ્થા જ્યારે મેં પરિક્રમા કરી ત્યારે હતી અને કદાચ હશે જ. અને ત્યાં તમે નાઇટ હોલ્ટ કરી શકો. બીજો પડાવ છે અને મોટાભાગના માણસો ત્યાં રાત્રિ રોકાણ કરવાનું પસંદ કરે છે. અને માળવેલા પહોંચો એ પહેલાં એક ઘોડી આવશે એટલે કપરું ચઢાણ આવશે, અને ઝીણા બાવાની મઢી પહેલાં એટલે કે પરિક્રમાની સ્ટાર્ટિંગ થોડા આગળ હાલશો એટલે ઈટવા ઘોડી આવશે. હવે માળવેલા તમે રોકાણા, ત્યાંથી પાછા 8 કિલોમીટર જશો એટલે બોરદેવી મંદિર આવશે. આ વચ્ચેના ગાળામાં પણ તમને અન્નક્ષેત્રો જે શ્રવણ વડલો કહેવાય ત્યાં આજુબાજુમાં બજરંગદાસ બાપા સેવા સમિતિ ટ્રસ્ટના મિત્રો અન્નક્ષેત્ર ચલાવતા હોય છે, તો ત્યાં તમે ભોજન લઈ શકશો. અને ત્રીજા પડાવ તમે બોરદેવી પહોંચશો ત્યાં પણ તમે રાત્રિ રોકાણ કરી શકો. અને બોરદેવીથી તમે 8 કિલોમીટર ચાલશો એટલે ભવનાથ તળેટીમાં આવી જશો. તો ટૂંકમાં 36 કિલોમીટર, ત્રણ જગ્યાએ નાઇટ વોલ્ટ, ઝીણા બાવાની મઢી, માળવેલા અને બોરદેવી. અને જમવા માટે ઝીણા બાવાની મઢી અને માળવેલા અને એના પછીના વચ્ચેના રસ્તામાં. અને વચ્ચે વચ્ચે તમને જમવામાં નાસ્તો ને એવું વેચાતું પણ મળશે, પણ ગૂગલ પે, ફોનપે કે યુપીઆઈ ચાલશે નહીં, કારણ કે જંગલની અંદર નેટ હોતું નથી. એટલે રોકડા રૂપિયા સાથે રાખવા. અને એમાંય ઝીણા બાવાની મઢી પછી જે તમે શોર્ટકટમાં જાઓ તો વચ્ચે ત્યાં ઓળો અને રોટલો વેચાતા તમને 150 રૂપિયાની થાળી જમાડે છે ગરમા ગરમ. મેં ખાધા હતા, આ વખતે પણ કદાચ હશે તો એ તમને ત્યાં ભોજન મળી રહેશે. હવે તકેદારી શું રાખવાની એ બહુ શોર્ટમાં કહી દઉં કે પરિક્રમાની અંદર પહેલાં તો કોઈ કિંમતી ચીજ વસ્તુ પહેરીને આવવું નહીં. ચાંદીના દાગીના, સોનાના દાગીના એવી કોઈ વસ્તુ પહેરવી નહીં, કારણ કે હવે ધાર્મિકની સાથે સાથે આ એક પર્યટન જેવું પણ થતું જાય એટલે ઘણા અસામાજિક તત્વો આવે એટલે ચોરીના બનાવો થાય. તમારા મોબાઈલનું ખાસ ધ્યાન રાખવું. ચાર્જિંગની વચ્ચે ક્યાંય વ્યવસ્થા ખાસ હોતી નથી. છેલ્લે છેલ્લે તમને પેડ ચાર્જિંગ કરવા માટે મળે, માટે એક પાવર બેંક સાથે રાખી શકો. સુવા માટે યોગા મેટ જે 150, 200, 250 રૂપિયાની માર્કેટમાં મળે છે અને વજનમાં ઉચકવામાં સહેલી હોય એટલે યોગા મેટ પણ સાથે રાખી શકો. અને ખાસ જરૂર કરતાં વધારે સામાન લઈ જતા નહીં, અન્યથા મુશ્કેલી પડશે. કોથરા ભરશો તો કોથરા જેવા થઈ જશો. હવે પરિક્રમાની અંદર સૌથી વધારે પ્રશ્ન અમારા કોમેન્ટ સેક્શનની અંદર પૂછાતા હોય કે અમારે રોકાવા માટેની વ્યવસ્થા ક્યાં હોય છે, તો બહુ તમને ફેક્ટ અને સત્ય કહી દઉં કે એક ભવનાથ તળેટી એટલે એક નાની જગ્યા કહેવાય એટલા માણસોના પ્રમાણમાં. હવે વિચારો કે લાખોની સંખ્યામાં માણસો આવી જાય એટલે મોટાભાગના આશ્રમમાં પણ તમને જો તમારું એડવાન્સમાં કોઈ બુકિંગ કે એવી રીતના કંઈ તમે કરી શકો ને હોય તો વાત અલગ છે, બાકી ઓન the spot એ સમયે તમને તળેટીની અંદર પણ રોકાવા માટે આશ્રમોમાં જગ્યા મળવી પણ મુશ્કેલ છે. સિટીની અંદર તમે ઓનલાઈન બુક કરો, ઓનલાઈન બુકમાં ખબર પડતી હોય તો અને તો જ એ બુકિંગ કરવું, બાકી ફ્રોડની શક્યતાઓ બહુ છે. એટલે રોકાવા માટે આ એક પ્રશ્ન છે. એટલે તમે જ્યાંથી પણ આવતા હોય સીધા પરિક્રમાના રૂટે પહોંચી અને પરિક્રમા શરૂ કરો. અને જંગલની અંદર જે આપણે અગાઉના 3 પડાવની વાત કરી ત્યાં તમે નાઇટ હોલ્ટ કરી શકો. બાકી હોટેલોને બધા ઘણા બધા પ્રશ્ન પૂછતા હોય, પણ ઓનલાઈન પણ અત્યારે ભવનાથ તળેટીમાં એ તારીખમાં તમે ચેક કરશો કદાચ યાત્રાધામ ORGની અંદર કે મેકમાય કે અન્ય એપ્લિકેશનમાં, તો ત્યાં એ સમયગાળામાં ફૂલ બતાવે છે. એટલે એ તમારી રીતના જોઈ લેવું, ક્યાંય એવી રીતના ફોન કોલ્સથી કે ઓનલાઈન કોઈ ફ્રોડ ના કરી જાય એનું ધ્યાન રાખવું, કારણ કે જ્યારે એક સાથે લાખો માણસો આવી જાય છે ત્યારે આવી શક્યતાઓ વધી જતી હોય છે. બાકી ભવનાથ તળેટીની અંદર જે અગાઉ આવી જાય છે ત્યાં પછી આજુબાજુના વિસ્તારમાં જેને જ્યાં જગ્યા મળે ત્યાં બધા સૂઈ જાય છે.
પછી પરિક્રમા પૂરી કરી લ્યો ત્યારે તમને ભવનાથ તળેટીથી ફરીથી એ જ એસટી બસની અંદર તમે બસ સ્ટેન્ડ સુધી અથવા ત્યાં લોકલ રિક્ષાઓ ચાલુ હોય તો એ બેસીને પણ તમે પાછા ફરી જઈ શકો છો. તો આવી રીતના આખી વાહન વ્યવહાર વ્યવસ્થા છે, આવી રીતના પરિક્રમાનો રૂટ છે. આ 3-4 જગ્યાએ તમે નાઇટ હોલ્ટ કરી શકો. જમવાની મેં તમને વાત કરી દીધી છે કે ઝીણા બાવાની મઢી ભવનાથ તળેટીની અંદર પણ અન્નક્ષેત્રો ચાલુ હશે, ઝીણા બાવાની મઢી પણ ચાલુ હશે, માળવેલિયાની જગ્યામાં પ્રસાદી મળે. અને ત્યાંથી થોડા આગળ જાશો અને સૌથી કપરી જે ઘોડી કહેવાય છે, કપરું ચઢાણ કહેવાય છે, એ છે નળપાણી ઘોડી. તો નળપાણીની જે ઘોડી છે એ ઉતરશો પછી તમને અન્નક્ષેત્ર ત્યાં પણ મળશે. અને જે નળપાણીની ઘોડી છે, જો તડકા જેવું વાતાવરણ હોય તો બપોરે ના ચડવું. જો તમારે શરીર એકદમ સક્ષમ નથી તો બપોરે જ્યારે ખૂબ તડકો હોય ત્યારે એ ઘોડીએ ન ચડવું, એવી રીતના આયોજન કરવું, જેથી કરી અને થોડું કપડું ચઢાણ છે એ સહેલાઈથી ચડી શકાય. પછી ઋતુ પરિવર્તન સતત થયા રાખે, રાત્રે તમને ઠંડી પણ પડશે, સવારે એકદમ એવું ધુમ્મસ વાતાવરણ અને બપોરે ખૂબ તડકો હોય, એટલે મિશ્ર ઋતુના હિસાબે તાવ, શરદી, ઉધરસ, કળતર આવું બધી નાની નાની બીમારીઓ હોય અને ધૂળ પણ એટલી ઉડે, એટલા માણસો જ્યારે કાચા રસ્તામાં ચાલતા હોય તો ડસ્ટિંગના હિસાબે શરદી થવી એ કોમન વસ્તુ છે. એટલે આવી નાની મોટી બીમારીઓની દવાઓ પણ સાથે રાખવી. ત્યાં પણ તમને મેડિકલ ટ્રીટમેન્ટ વચ્ચે રસ્તામાં ઘણી જગ્યાએ સેવાભાવી સંસ્થાઓ આપશે, પણ અમુક વસ્તુઓ આપણે આપણી તૈયારી સાથે આવવું. પછી ખાસ બાબત એ છે કે તંત્રની સૂચનાઓનું પાલન કરવું. મિત્રો, ગિરનાર પરિક્રમા વિશે એવું કહેવાતું કે એટલું ધાર્મિક મહત્ત્વ છે આ પરિક્રમાનું કે આ પરિક્રમા દરમિયાન કીડી પણ જોવા મળે નહીં. મતલબ કહેવાનો અર્થ એવો કે આ જંગલી પ્રાણીઓનો ક્યારેય રંજાડ થયો નથી. એમ કહેવાતું કે બધાના મોઢા જાણે સિવાય જાય એવી કૃપા હતી. પણ હવે આપણે આપણા નિયમો બદલી નાખ્યા છે. મતલબ ધર્મને બદલે ખાલી મોજ મજા માટે પરિક્રમાની સંખ્યા વધતી જાય. તો આપણે આપણા નિયમ બદલ્યા એટલે ગિરનારી મહારાજે પણ પોતાના નિયમ બદલ્યા. એટલે હવે એવા બિલકુલ વહેમમાં ન રહેવું કે કોઈ જંગલી પ્રાણીનો હુમલો ના થાય. તમારે તમારા પરિક્રમાના માર્ગમાં જ રહેવાનું, એને છોડવાનો નહીં. અને રાત્રિ રોકાણ જ્યાં મોટા ભાગે જ્યાં વધારે સમૂહમાં માણસો રોકાતા હોય ત્યાં જ સૂવું, અંદરના જંગલમાં ક્યાંય જવું નહીં. 2 વર્ષ પહેલાં એક નાની દીકરી ઉપર જે દીપડાએ હુમલો કર્યો એ આપ સૌને ખ્યાલ હશે. તો આ એક આપણા માટે સાવચેતી રૂપ કિસ્સો છે કે આપણે પ્રકૃતિનું જતન કરીએ, આપણે ધાર્મિક માન્યતાઓને અનુસરીએ અને તેનું સન્માન કરીએ અને તંત્રની સૂચનાઓનું પાલન કરીએ. તો આ ખાસ ધ્યાન રાખવું. જંગલના અંતરિયાળ વિસ્તારમાં ભૂલે ચૂકે પણ જવું નહીં, જંગલને કોઈ નુકસાન કરવું નહીં, અંદર ક્યાંય પ્લાસ્ટિક ફેંકવું નહીં. આવી બધી બાબતોનું ધ્યાન રાખશો તો તમે પાપને બદલે પુણ્યનું ભાથું બાંધીને આવો એના પૂરા ચાન્સીસ છે. બાકી જો આપણે નિયમોનું ઉલ્લંઘન કરીએ ત્યારે આવી ધાર્મિક યાત્રાઓના પુણ્ય મળવાને બદલે પાપનું ભાથું બાંધી લેતા હોય છે. તો આપ સૌને મારી નમ્ર વિનંતી છે અને શક્ય હોય એટલો મેં પ્રયાસ કર્યો છે કે તમારી જે ગિરનાર પરિક્રમાની યાત્રા છે એ આનંદમય રહે. છતાં પણ આપણે કોઈ પ્રશ્ન હોય તો આપણે આ વિડીયોની અંદર તમે કોમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. અને બાકી જય ગિરનારી. આપણે ગિરનાર પરિક્રમામાં ત્યાં આનંદ કરવા માટે જઈએ છીએ, સાધુ સંતોનું સાનિધ્ય માણવા જઈએ છીએ, માટે ત્યાં જશું. કોઈ બી કામ હોય કોમેન્ટ સેક્શનની અંદર પ્રશ્ન પૂછજો, હું સતત ત્યાંથી તમને લાઈવ અપડેટ આપવાનો પૂરો પ્રયત્ન કરીશ. મળીએ હવે સીધા ગિરનારની પાવન ભૂમિમાંથી, પરિક્રમાના માર્ગમાંથી. જય ગિરનારી.